ધન્યવાદ છે કે માં જેમ પોતાના બાળકનો ઉછેર કરે ને એમ ઈ 24 વર્ષથી નણંદની ગોદડીયું ધોવે છે.
ધોવે છે, હા, બરોબર છે.
આ શરમની વાત નથી, આમાંથી શીખવાનું છે.
શીખવાનું છે, હા, બરોબર છે.
અને એવી પરિસ્થિતિમાં ઈ હિંમત નથી હારતા કુંદનબેન. ઈ સુતા સુતા એક આઈથે ઓશિકાના ટેકા દેતા દેતા ઈ ભરત ભરે છે, તોરણ ગૂંથે છે.
હા,
બાવળિયાનું એનું વર્ક મેં જોયું, મશીનનું વર્ક એની પાસે ઝાંખું પડે, એટલી ક્લિયરિટી. એટલે કોઈને એવી ઈચ્છા થાય કે કંઈક અમારે ભરવાનું, ગૂંથવાનું, તોરણ, બાજોઠ, સામૈયા, તો આ બેન સુતા સુતા એક હાથે ભરે છે. મેં જોયું, એને બેસવાની મનાઈ છે, પણ આજે અમે આવ્યા છે તો બેઠા છે. અને તમારે રડવાનું ન હોય, તમારા ઘરે તો યજ્ઞ છે, આ તમારો યજ્ઞ અખંડ હાલે.
હા,
ઈશ્વરના દરબારમાં આની જ નોંધ લેવાય. અમે ભલે ગમે એટલી આહુતિ આપીએ યજ્ઞ પ્રગટ કરીને, પણ આ પ્રગટ યજ્ઞ તમારી જ્યોત ચાલુ છે.
હમ.
આમાં હોમવાનું છે જ નહીં, આ અખંડ યજ્ઞ છે તમારો. બેનની દીકરી છે અને ઓલી ભાઈની દીકરી છે. કુંદનબેને આજે લાઈવના માધ્યમથી આ દીકરીને બીએસસી, એમએસસી, એમએલટી કરાવ્યું છે અને લેબોરેટરીમાં જોબ કરે છે. પેલી દીકરી એમસીએ કર્યું છે. અને કુંદનબેને એ ભરત ગૂંથણ, ઘરે નાનો મોટો નાસ્તો ભાગ રાખે, કટલેરી, કપડાં રાખે, એ વેચી વેચી અને આજે વાત થઈ કે અમે જાહેર નથી કર્યું, પણ આ દીકરી માટે એને ઘરેણું કરાવડાવ્યું છે, ભાઈની દીકરી માટે, કે આવનારા સમયમાં ભાઈ છે એ ખાતો પીતો પોતાનું પરિવાર સાચવીને રહે છે. પણ મને કોઈ પ્રકારનું કામ કરવાનું કહેતોય નથી, પણ છતાં એ કે હું બેઠા બેઠા મારો મગજ ખરાબ થાય, સમય બગડે, એના કરતાં એ મને ટેકો કરે છે, હું એને ટેકો કરું છું. એટલે ખરેખર આ સમયમાં આવા પરિવારો અને આવી સેવાની લાગણીની ભાવનાથી જોડાયેલા પરિવારો મળવા અને સંબંધો મળવા બહુ મુશ્કેલ છે. અને હું એવી જ જગ્યાએ મારી જિંદગીના 8 કલાક, 10 કલાક કે 5 કલાક આપું ભાઈ, નહીંતર હું ચા પીને નીકળી જાઉં. હા, બધેથી ચા પીને નીકળી જતી, એનો મતલબ એવો ન હોય કે હું બેસતી નથી, પણ ક્યારેક સમયનો અભાવ હોય અને ક્યારેક હું બેસવા માંગતી હોય કે જ્યાં સમય, કિંમતી સમયને ક્યાં કોની હારે વિતાવવો ને, કારણ કે આના માટે એમ એને એવું હતું કે મારે જિંદગીમાં એકવાર જલ્પાબેનને મળવું છે.
હમ. બરોબર.
અને મારે એવું હતું કે જેથી મળવું છે ને તેથી પૂરેપૂરું મળવું છે, બરાબર, કે આમ ખાલી મોઢું દેખાડી નથી નીકળી જવું.
ધરીને મળવું છે, બરોબર છે, હા.
એટલે મેં એને કીધું હતું કે હું આવીશ, હું એવા સમય આવીશ કે હું સમય પૂરો લઈને આવીશ.
હા, બરોબર છે.
અને કાલે એવું જ થાત કે ચા પીને નીકળી જવા જો કાલે એવી હોત તો સ્પેશિયલ એના માટે એટલે જ રોકાણી કે એને મળ્યા વગર મારે નથી જવું એમ.
હા.
કારણ કે ઘણી વખત છે ને આવો એક દિલાસો, જેને તમને મળવાની ઈચ્છા હોય, તમે જેની હૂંફ ઈચ્છતા હોય, જેની લાગણી ઈચ્છતા હોય, એ આખી જિંદગી જીવવાનું મિશન દઈને નીકળી જતું હોય.
હમ.
અને જીવનમાં એવું વ્યક્તિ બનવું ને એ મહત્વનું છે.
મહત્વનું બરોબર છે.
કે કોક તમારી રાહ જોવે અને તમારા એક સહારે, એમ કે છે ને કે એક તણખલું છે ને ઈ આખા ઢગલાને બાળીએ દે, અને એક તરણું, એક ક્ષણ, એક પળ, એક શબ્દ આખી જિંદગી તારીએ દે.
તારી દે. હા
એમ કોઈ કોઈની શબરી આખી જિંદગી રામની રાહ જોઈ, એને એક આશા હતી તો આખું જીવન એને રામ નામ ઉપર તારી દીધું.
હા, આશા હતી, બરોબર.
એમ એવા કેટલાય બહેનો ભાઈઓ, કેટલાય એવા જીવો હશે કે એક વખત એમ થાય કે મારે જેને મળવું છે એ મને મળી જાય તો વાહલી એની એ જિંદગીના અમુક શબ્દો એને પકડાઈ જાય, અમુક ઉર્જા એને પકડાઈ જાય, અમુક વિચાર એને પકડાઈ જાય, તો વાહિલી હિંમત એનામાં છે ને ઈશ્વર આપમેળે.
હા હા,
અને કદાચ એટલે જ તમને મને નિમિત્ત બનાવીને ધક્કા મારતા હશે. આજ સવારે નાસ્તો ગોતવા નીકળ્યા અમે, બે વાર આટા માર્યા ફરતા રોડને 2-2 કિલોમીટરમાં, ક્યાંય નાસ્તો મળે નહીં. અને ક્યાંય મળે તો અમારે જે પ્રમાણે સિમ્પલ સાદો નાસ્તો કરો તો એ મળે નહીં. પછી અમે એક હાવ સીધી સાદી કેબિન, છાપરું, હાવ છાપરું રેકડી, ત્યાં અમે રહ્યા.
દેખ
ઈ મા દીકરાનો ત્રણેયનો જે સંઘર્ષ હતો એ જોઈને મેં સાહેબને કીધું આમાં ઇન્ક્વાયરી કરો અને જાણ હું છે. એટલો ભાવ, એટલો પ્રેમ, કાંઈ સગવડતા નહીં, પણ એટલી સરસ મજાની શાક પૂરીને ગાંઠિયા બનાવીને અમને જમાડ્યા. અને ખરેખર એને ધંધાની જરૂર હતી, એને કમાવાની જરૂર હતી, એને ઘર ચલાવવા માટે કમાવવું. 22 વર્ષ અને 25 વર્ષના એવડી ઉંમરના બે દીકરા આવી છે, પણ એટલી સાદગીથી એને મૂળ કમાઈ અને એને એનું ગુજરાન જ ચલાવવું હતું. અને પછી મેં હસતા મોઢે એને મારે જે દેવું હતું એ મેં દીધું. અને એટલા રાજી થયા કે સારું થયું બેન આજે તમે અમારા આંગણે આવ્યા એમ.
ક્યાં વાત હે, બરોબર.
એટલે ક્યાં આંગણે જવું, કેવી રીતે જવું અને ક્યાં તમારા કિંમતી સમયને ક્યાં તમારે આપવો, જગતમાં બધુંય છે, લેવાનુંય તે અને દેવાનુંય તે.
હમ. હા, બે છે, બરોબર.
ક્યાં લેવું, ક્યાં દેવું, કેટલું લેવું ને કેટલું દેવું એ બધું આપણા ઉપર છે. હાલો હવે મારો તો સત્સંગ તમે રોજ સાંભળો, હવે પીવી ભાઈ સાંભળો.
ના ના, હું એક મારે છેલ્લે ગીત રજૂ કરવું છે, કારણ કે ભલે આપણે શરૂઆતમાં રજૂ કર્યું હોય પણ આમ અંદરથી આમ ઉમળકા લાગે, કારણ કે આ દર વખતે હું આ જોઉં છું ને એટલે એક ગીત રજૂ કરીને પછી આપણે,
હા હાલો હાલો, thank you Hemaben, thank you. મેં કમેન્ટ રીડ કરી પણ મેં કીધું પછી હું લઉં.
એટલે મેં હમણાં શરૂઆતમાં જ કીધું ને કે બેન છે ને એ ભાઈ માટે હંમેશા ખમકાર જ કરતી હોય, એનો દુઓ છે ને પછી આપણે એને ગીત
એકાદું ભાભી માટે સારું ગીત ગાઓ. હાલો,
આમાં જે આજે ગીત છે ને બેન, એ ભાઈ અને ભાભી માટેનું છે. આપણે શરૂઆતમાં કઈ
એટલે આમ ભાભી માની જગ્યાએ તો માનું ગાઓ.
ના
આ ટૂંકમાં એક બે લઈ જ દયો એમ તમને પછી તમે કેદી મોકો આપો.
માનું માનું ને
અને આમ તો શું છે, કલાકાર પૈસા લઈને બીજા સ્ટેજે ગાઓ, અમે વગર સ્ટેજે અમારી ઘરે બોલાવીને ગવડાવીએ.
આવ્યું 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 હો પાછું.
કલાકાર સ્ટેજ ઉપર જઈને પૈસા લે, આ ઘરે આવ્યા છે તો પછી ઉપયોગ કરી લેવાય
મને એ ખબર નહોતી કે નહીં આવે. એ મનસુખભાઈ, આ ખબર પડી. પણ ના, હું પૈસા નથી લેતો કે ચિંતા નથી ઘરનામાં.
પછી આ કલાકે રહેવા છે, પાછા જ્યાં બોલાવીએ ત્યાં આવે.
હા, સસ્તા ઉપાય દીધો ને.
વાડીએ આવે.
હા.
આશ્રમ તો ઠીક.
હે, વાડીએ આવે, આશ્રમમાં આવે તો પછી આ પણ હું વળી પણ હું તો ભટકી ન જાઉં કે તમે તો દરરોજ બોલતા હોય, પણ લાઈવ ઉપર તો હું ઓછા બોલતા હોય ને. એટલે બેન એવું કહેતી હોય કે મારો ભાઈ છે ને એ હંમેશા ખમકારા કરે, બોલે કે ન બોલે કાંઈ વાંધો નહીં. એનો એક દુઓ છે કે લીલી હોય જો વીરની લીંબડી, અરે શીતળ હોય જો બાપ એની છાંય, પછી બાંધવ હોય જો એ બોલડા રે, એ ત્રણ રે મારા વીર કે ભાઈની વાવેલ. બેન વર્ષોથી પિયર ગયેલી ન હોય અને પછી પિયરમાંથી એ ગામ બાજુથી કોઈ એક માણસ જંતર વગાડતો વગાડતો વર્ષો પહેલાંની વાત છે ને આવ્યો અને એને પૂછ્યું કે તારું ગામ કયું? કે મારું ગામ તો આ માનો કે ખેવરિયા. હા, કે ખેવરિયાનો છું? તો કે હા, હું ખેવરિયાનો છું. બરોબર. સામે રમે કે ખેવરિયાનો છું, બરોબર છે. તો કે આ એટલે પછી 12-12 વર્ષથી બેન એના હા પિયરમાં ગઈ ન એટલે પોતાના ગામનો માણસ ને કે કૂતરું હોય તો શું, એમાં આ જંતરવાળાને જોયો કે આ મારા ગામનો છે. એને પૂછ્યું કે જે આ તું તુમડું જે આ વગાડસ એ કોનું છે? તે કે ફલાણા ભાઈનું. ત્યારે બેનને ખબર પડી કે આ તો મારા વાડીનું જ છે અને મારા ભાઈનું જ તુંબડું છે. અને પછી જે એ તુંબડું લઈ અને જે તુંબડી આવે ને વગાડવાની એ લઈ અને બેનના હરખ માતું નથી કે આ ભાઈને હું શું આપી દઉં. એના ઉપરથી આ ગીત છે કે ભાઈની વાવેલ એ તુંબડી, મારા વીરની વાવેલ તુંબડી, મારી ભાભીએ સિંચેલ નીર વારી જાઉં ઈ તુંબડી વાલા વીરની. મારા ભાભીએ જેમાં નીર નાખ્યું હોય, પાણી નાખ્યું હોય ને પછી જે ઈ તુંબડું મોટું થયું હોય એટલે ઈ મારા પીરનું તુંબડું છે. એટલે મારા ભાભીએ મારી ભોજાએ સિંચેલ નીર વારી જાઉં તુંબડી વાલા વીરની.
અરે અરે.
અમદાવાદી એ બીટડું મારા વીર, અમદાવાદી બીટડું, એને વાવ્યું છે વડલાની હેઠ વારી જાઉં તુંબડી વાલા વીરની, તુંબડી વાલા વીરની, તુંબડી વાલા વીરની. પણ એક દુઓ બેન યાદ આવે છે, છેલ્લે પૂરું કરવું કે માણસ ના કહેતા કે ભાઈ મેરે તો ભવ હારી અને બેની મરે તો દસ જાય, પણ નાનપણમાં જેના માવતર મરે એને ચારે દિશાના વા હોય, એવું એક દુઓ છે આપણે. પણ મને આજે એવું જોતા લાગ્યું કે માવતર ન હોય કદાચ તો એને ચારે દિશાના વા વા ન હોય, પણ જો મનસુખભાઈ જેવો ભાઈ હોય તો, નહીતર તો વાહ વાય. એવો ભાઈ મળ્યો છે. એટલે મારા હું શબ્દોને વિરામ આપું છું.
ના, નો હાલે, હજી હજી એક તમારે ગાવાનું એમ શબ્દને વિરામ ન આપે.
બેનને જે બોલવું એ કારણ કે વગર માયકે બોલું છું, અવાજ સ્ટોપ થઈ જાય છે
તો વગર માઇકે અમે 2 કલાક બોલીએ છીએ.
એટલા માટે.
વગર કલાકારે, સોરી, વગર માઇકે તો ઠીક, વગર કલાકારે 2 કલાક બોલીએ.
હા, દરરોજ બોલો છો તમે. એટલે એક બાપ દીકરીની કડીને લઈ લો. ચાલો, આ તમે કીધું ને કે બાપ દીકરીની લઈ લો કે મારા ફળિયામાં વડલા કેરી ડાળ, હિંચકો રે હીરલે રે મઢો, એ પંખીડા આવે ને ઉડી ઉડી જાય, ટંકો તારો ન સાંભળ્યો. દીકરી હારાની અંદર જતી રહી હોય, પોતાના સાસરે જતી રહી હોય, બાપ ઘરના ફળિયાની અંદર બેઠો હોય અને પોતાના ફળિયાની અંદર વડલો હોય અને અહીંયા પંખીડા આવતા હોય, પંખીડાને ચણ પાણી આવું બધું દીકરી દેતી હોય, એટલે પંખીડા આવે ખરા, આવી આવીને ઉડી જાય ને ખબર પડે કે દીકરી તો અહીંયા છે નહીં. કે મારા ફળિયામાં વડલા કેરી ડાળ, હિંચકો રે હીરલે રે મઢો, પણ ઓલા પંખીડા આવે ને ઉડી ઉડી જાય, તારો ટંકો ન સાંભળ્યો. પણ ક્યારેક બાપને એમ થાય કે મારી દીકરી મને આજ સાંભળે તો મારે શું કરવું? એટલે બાપને કવિતા, બાપુ બહુ સરસ કવિતા લખી. એને એમ થયું કે મારા ઘરની અંદર જે દીકરી 18-18 વર્ષની થઈ અને ક્યારેક ક્યારેક બોલતી હોય, બાપુ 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 એમ કરતી હોય, અને પછી 12-12 મહિને જતા રહે, પણ દીકરીનો હાથ સંભળે નહીં, અવાજ સંભળે નહીં. એટલે એ કડી લીખી કે બેના તારો બાપુ બાપુ ઈ હાથ મેં ગુંજામાં ભરીને રાખ્યો. તારો બાપુ બાપુ જે અવાજ હતો ને મેં ખીચામાં ભરીને રાખ્યો બેન. કે બેના તારો બાપુ બાપુ ઈ હાથ ગુંજામાં મેં ભરીને રે રાખ્યો, પણ આવે છે બેના તારી બહુ યાદ, તો ધીરો ધીરો ચાખીયો રે. પણ આવે છે એ બેના તારો જોને આજ, મેં ધીરો ધીરો ચાખીયો રે, કે ધીરો ધીરો ચાખીયો રે. લાઈટ બેના પાણી.